નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આવનાર રોજમાં ઈદ એ મિલાદ તેમજ ગણેશ વિસર્જનના તહેવારો સાથે આવી રહ્યા છે, તેને લઈ ડાકોર પોલિસ સ્ટેશન ખાતે તાલુકા કક્ષાની શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મધ્ય Gujarat મુસ્લિમ સેવા સમાજના સચિવ અસગરભાઈ શેખ, ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, પ્રકાશ ઉપાધ્યાય, બસીરભાઈ મલેક કાલસર, જિયાઉદ્દીન વહોરા, રહેમત મિયા શેખ, શાહરૂખ પઠાણ તેમજ તાલુકા વિસ્તારમાં આવતા કાલસર, ધુણાદરા સહિતના ગામોના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડાકોર ખાતે આજે શાંતિ સમિતિની જે મિટિંગ બોલાઈ છે તેમાં તમામ જ્ઞાતિના લોકો ઉપસ્થિત રહ્યા છે અને ડાકોરમાં વર્ષોથી દરેક તહેવાર, ચાહે મુસલમાનનો હોય કે ચાહે હિન્દુઓનો હોય, બહુ શાંતિપૂર્ણ ઉજવાય છે અને આગામી વર્ષોમાં પણ આવતી ઈદ અને ગણેશ ચતુર્થીનો તહેવાર પણ શાંતિપૂર્વક ઉજવાય તેવી ભાવના સાથે અહીં બધા ભેગા થયા હતા અને બધાએ ખાતરી આપી છે કે આપણે વર્ષો વર્ષ શાંતિપૂર્વક આપણો તહેવારો પસાર કરીશું.
મારું નામ અસગરભાઈ શેખ છે અને દર વર્ષની માફક આ વર્ષે પણ ડાકોર પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલું. તેમાં હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે રહી અને મિટિંગમાં હાજર રહ્યા અને ડાકોરના અગ્રણી એવા ઉપેન્દ્રભાઈ ઉર્ફે બકુડાભાઈ એ પણ આજે આપણી વચ્ચે ઉપસ્થિત થઈ અને જ્યારે ઈદે મિલાદ અને ગણેશ ચતુર્થીનો તહેવાર જ્યારે સોળ ને સત્તર તારીખે આવવાનો હોય અને આ તહેવાર દરમિયાન કોમી એકતા બની રહે અને બંને તહેવારો જુલુસ બંને જુલુસ સારી રીતે શાંતિપૂર્ણ રીતે વિસર્જન થાય એવું આજે અહીંયા જે કોમી એકતાની જે મિટિંગ કરવામાં આવી એમાં જે દરેક નિર્ણય લીધો એ દરેક નિર્ણય એમ કે ભાઈ આ જે આગેવાનો છે એમણે સાથ સહકાર આપી અને પૂર્ણ થાય એવી ખાતરી આપી.